નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તળાજા એસટી ડેપોમાં ફરજ બજાવતા યુનિટ કર્મચારી અને એટીઆઈ કૌશિકભાઈ ઉપાધ્યાયની ભાવનગર બદલી થતા વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ કર્મચારી મંડળ તળાજા ડેપોના યુનિટ સેક્રેટરી અને એટીઆઈ કૌશિકભાઈ ઉપાધ્યાયની માંગણી મુજબ ભાવનગર વિભાગ પરિવહન શાખામાં લાઇન ચેકિંગમાં બદલી થતા જે એ સત્તારભાઈ હમીદાણી, એટીઆઈ જયેન્દ્રસિંહ વાઘેલા, તળાજા ડેપોના શુભેચ્છક રમેશભાઈ ભાલિયા તેમજ કર્મચારીઓ અનિરુદ્ધસિંહ સરવૈયા, પ્રતિપાલસિંહ વાળા, વલકુભાઈ, યતીનભાઈ, જયેન્દ્રસિંહ જાડેજા, રાણાભાઈ, પ્રવીણભાઈ વાસિયા, કુલદીપસિંહ સરવૈયા, પીપી ગોહિલે ઉપસ્થિત રહીને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી અને શાલ ઓઢાડી તેમજ ફુલહારથી સ્વાગત કરેલ. અને આ પ્રસંગે મહેન્દ્રસિંહ સરવૈયાએ તેમનો સાથ સહકાર કર્મચારી મંડળને હંમેશા માટે મળતો રહે એવા આશા સાથે આશીર્વાદ મેળવ્યા હતા. કર્મચારીઓને નાસ્તો કરાવી તળાજા ડેપો કર્મચારી મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી અને તળાજા ડેપોમાં બજાવેલ ફરજ દરમિયાનની પ્રશંસનીય કામગીરીને બિરદાવી પુષ્પવર્ષાથી કર્મચારીઓ દ્વારા વધાવ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
આજે એ આપણી વચ્ચેથી જઈ રહ્યા છે, ઘણી દુઃખ થાય છે અને આમ ખુશી થાય છે કે એનું વતન મળે છે. પણ ઘણા વર્ષથી આપણે 24 વર્ષથી સાથે નોકરી કરી ને આજે વિદાય કરી રહ્યા છે અને એ પોતે ભાવનગર હાજર થઈ અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરે, એટીએમાંથી ટીઆઈ, ટીઆઈમાંથી એટીએસ અને એટીએસમાંથી બીટીઓ સુધી પહોંચે એવી મારા તરફથી અને મારા કર્મચારી મંડળના મહામંડળ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા અને તળાજા કર્મચારી મંડળ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરે એવી શુભકામના.